હાલો, આજ તો હર હર મહાદેવ કરીને જુનાગઢના જંગલમાં નદીને ઝરણાને ઠેકતા પૂગી ગયા છે જટાશંકરના મંદિરે. તો આપણી ફેવરેટ ઘડિયાળમાં 1 જેવું વાગી ગયું છે ને એન્ટ્રી પાડી દીધી છે જુનાગઢમાં. તળદેવનું શિવલિંગ ને વાદળાથી ઘેરાયેલો પાછળ ગિરનાર પર્વત, નજારો એક નંબર હતો. ગિરનાર તો હમણાં જઈએ, એટલે આજે આપણે જવાનું છે જટાશંકર.
ઠીક હે.
જટાશંકરના રસ્તે પહોંચતા જ ખડખડાટ વહેતા ઝરણાને ખડખડ વહેતી નદીઓ મારું સ્વાગત કરવા પોગી ગઈ હતી. એડવેન્ચરમાં થોડોક વધારો કરવા જટાશંકરના મેઇન રસ્તે ન હાલતા અમે થોડાક આડા રસ્તે હાલવા માંડ્યા.
ગુડ બાય ગયા.
આડા રસ્તે હાલીને મોઢા તો મલકાતા હતા, પણ હૃદય ધડબડાટી બોલાવતું હતું, ક્યાંક સિંહ દીપડાનો ભેટો ન થઈ જાય. રસ્તામાં વાંદરાની સભા ભરાણી, તેમાં મોટા વાંદરા અલગ બેઠા હતા, નાના વાંદરા અલગ બેઠા હતા. ને ઘરેથી હરખું નાઈને ન આવ્યા, અહીંયા હટી હટીને નાતા હતા. તમે ખાવધરા હોય તો આવા કાળા પીળા છાપરાની નીચે મકાઈના ડોડા મેગી ખાઈ શકશો. સાદા ફોટોગ્રાફર ને અલ્ટ્રા પ્રો મેક્સ ફોટોગ્રાફર અહીં પૂગી ગયા હતા. કેટલું હાલી ગયા પછી બોર્ડ આવ્યું જટાશંકર આ બાજુ. જટાશંકર પૂગવું હોય તો આવી નાની મોટી નદીઓ ઝરણા તમારે પાર કરીને જવા પડશે, પણ પાર કરવાની મજા કંઈક અલગ જ છે હો. વાળ તિતર બિતર થઈ ગયા, પણ ફાઇનલી એક નદી આપણે પાર કરી લીધી છે. અને નદીમાં મજા આવી ગઈ હતી. થોડીક વાર ઉભો રહી ગયો હતો, પણ ફાઇનલી એને નદી પાર કરી લીધી. કુદરતી વાતાવરણની વચ્ચે વોલીબોલ પ્લેયરે પ્રેક્ટિસ કરવા માટે પૂગી ગયા હતા. આ ભાઈ ઉભા રહી ગયા કે જટાશંકર આવી ગયું. ત્યાં આગળ પાણો દેખાઈ ગયો કે જટાશંકર આ બાજુ છે. ગમે એટલું આગળ હોય, ઉત્સાહમાં જરાય કમી નથી. ખપ ખપ કરતા દોડવા માંડ્યા આગળ ને જંગલની વચ્ચે દેખાઈ ગયું જટાશંકરનું મંદિર. અડધું જંગલ પાર કરીને મોજ આવી ગઈ. 10 સેકન્ડ લાઈનમાં ઉભા રહીને આપણો વારો આવી ગયો દર્શન કરવાનો. કરી લ્યો તમે દર્શન ને બોલી નાખો હર હર.